Gadhada pratham prakar nu 22 mu vachanamrut સ્મૃતિ વિના ગાયું તે ન ગાયા જેવું, એકડાનું. સંવત 1876ના પોષ સુદી ચોથને દિવસ મધ્યાહન સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં ઉગમણે દ્વારે ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા ને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પાગને વિશે ફૂલનો તોરો ખોસ્યો હતો ને બે કાન ઉપર પુષ્પના ગુચ્છ બિરાજમાન હતા ને કંઠમાં ગુલદાલની પુષ્પનો હાર પહેર્યો હતો ને ઉગમણે મુખારવિંદે બિરાજમાન હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી અને પરમહંસ કીર્તન ગાતા હતા. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે સાંભળો, એક વાત કરીએ. ત્યારે સર્વ પરમહંસ ગાવાનું રાખીને વાત સાંભળવા તત્પર થયા. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે મૃદંગ, સારંગી, સરોદા, તાલ ઇત્યાદિ વાજિંત્ર વગાડીને કીર્તન ગાવા તેને વિશે જો ભગવાનની સ્મૃતિ ન રહે તો એ ગાયું તે ન ગાયા જેવું છે. અને ભગવાનને વિસારીને તો જગતમાં કેટલાક જીવ ગાય છે તથા વાજિંત્ર વગાડે છે, પણ તેને કરીને તેમાં મનમાં શાંતિ આવતી નથી. તે માટે ભગવાનના કીર્તન ગાવા તથા નામ રટન કરવું તથા નારાયણ ધૂન્ય કરવી ઇત્યાદિ જે જે કરવું તે ભગવાનની મૂર્તિને સંભાળીને જ કરવું. અને ભજન કરતા બેસે ત્યારે તો ભગવાનની વિશે વૃત્તિ રાખે, અને જ્યારે ભજનમાંથી ઉઠીને બીજી ક્રિયા કરે ત્યારે જો ભગવાનમાં વૃત્તિ ન રાખે તો તેની વૃત્તિ ભજનમાં બેસે ત્યારે પણ ભગવાનના સ્વરૂપમાં સ્થિર થાય નહીં. તે હાલતા ચાલતા, ખાતા પીતા સર્વ ક્રિયાને વિશે ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખવાનો અભ્યાસ કરવો તો તેને ભગવાનમાં બેસે ત્યારે ભગવાનમાં વૃત્તિ સ્થિર થાય. અને જેને ભગવાનમાં વૃત્તિ રહેવા લાગે તેને તો કામકાજ કરતે પણ રહે, અને જેને ગાફલાઈ હોય તેને તો ભજનમાં બેસે ત્યારે પણ ભગવાનમાં વૃત્તિ ન રહે. તે માટે સાવધાન થઈને ભગવાનમાં સ્વરૂપમાં વૃત્તિ રાખવાનો અભ્યાસ ભગવાનના ભક્તે કરવો. એટલી વાત કરીને શ્રીજી મહારાજ બોલ્યા છે હવે કીર્તન ગાઓ. ઇતિ વચનામૃત. એવી રીતે Gadhada pratham prakar nu 22 મુ જે તે થયું. Gadhada pratham prakar nu 23 mu vachanamrut પાણીનો ઘડો ઢોળ્યાનું, સ્થિતિમાં રહેવાનું. સ્વામિનારાયણ હરિ. સંવત 1876ના પોષ સુધી પાંચમને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં ઉગમણે દ્વારે ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા. મહારાજને માથે ધોળો ફેટો બાંધ્યો હતો તથા ધોળું અંગરખું પહેર્યું હતું તથા ધોળો સુરવાર પહેર્યો હતો તથા કેડને કસુંબન સેલું બાંધ્યું હતું અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી કરુણા કરીને પરમહંસની આગળ શ્રીજી મહારાજ વાત કરવા લાગ્યા જે વાસુદેવ મહાત્મ્ય નામે જે ગ્રંથ તે અમને અતિ પ્રિય છે. કેમ જે ભગવાનના ભક્તને ભગવાનને ભજ્યાની જે રીત તે સર્વ એ ગ્રંથમાં કહી છે. અને ભગવાનના જે ભક્ત તે બે પ્રકારના છે. તેમાં એકને ભગવાનનો નિશ્ચય તો યથાર્થ છે, પણ તે દેહાત્મ બુદ્ધિ સતો ભગવાનનું ભજન કરે છે. અને બીજો જો જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ એ ત્રણ અવસ્થા તથા સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એ ત્રણ દેહ તેથી પર ને ચૈતન્યરૂપ એવું જે પોતાનું સ્વરૂપ તેને માને અને તે પોતાના સ્વરૂપને વિશે ભગવાનની મૂર્તિને ધારીને ભગવાનનું ભજન કરે. પછી આ ત્રણ અવસ્થાને ત્રણ શરીરથી પર જે પોતાનું સ્વરૂપ તેને અતિશય પ્રકાશમાન ભાળે ને તે પ્રકાશને વિશે ભગવાનની મૂર્તિ જેવી પ્રગટ પ્રમાણ છે તેવી અતિશય પ્રકાશયુક્ત ભાસે. એવી રીતની સ્થિતિવાળો હોય અને એવી રીતની સ્થિતિ જ્યાં સુધી થઈ જાય ત્યાં સુધી ભગવાનનો ભક્ત છે તો પણ તેને માથે વિઘ્ન છે. અને જો એવી સ્થિતિમાં શિવજી નહોતા, મોહિની સ્વરૂપમાં મોહ પામ્યા, અને એવી સ્થિતિમાં બ્રહ્મા નહોતા વર્તતા તો સરસ્વતીને દેખીને મોહ પામ્યા, અને એવી સ્થિતિમાં નારદ નહોતા વર્તતા તો પરણ્યાનું મન થયું, અને ઇન્દ્ર તથા ચંદ્રાદિક તેમને જો એવી સ્થિતિ નહોતી તો કલંક લાગ્યો. અને ભગવાનનો ભક્ત હોય પણ જો એવી સ્થિતિને ન પામ્યો હોય તો ભગવાનને વિશે પણ પ્રાકૃત ભાવ પરઠાઈ જાય. જેમ રાજા પરીક્ષિત એવો ભક્ત નહોતો તો રાસક્રીડા સંભાળીને શ્રીકૃષ્ણ ભગવાનને વિશે સંશય થયો, અને શુકજીએ જો એવા ભક્ત હતા તો તેને કોઈ સંશય થયો જ નહીં. ને જો એવો ભક્ત હોય તે તો એમ સમજે છે મારે વિશે કોઈ દોષ અડી શકે નહીં તથા તે દોષ કંઈ બંધે કરી શકે નહીં. તો જેને ભગવાનને વિશે હું આવો થયો એવા જે ભગવાન તેને વિશે તો કોઈક માયા દોષ હોય તો કેમ, એમ દ્રઢપણે સમજે. અને એવો જે ભગવાનનો ભક્ત છે તે ભગવાનની મૂર્તિને વિશે જ્યારે વૃત્તિને રાખે છે ત્યારે તે વૃત્તિના બે વિભાગ થાય છે. તેમાં એક વૃત્તિ તો ભગવાનના સ્વરૂપમાં રહે છે અને બીજી તો તે ભગવાનનો ભજનનો કરનારો તેમાં રહે છે. અને ભગવાનના સ્વરૂપમાં જે વૃત્તિ રહે છે તેને પ્રેમે યુક્ત રહે છે, અને ભજનના કરનારમાં જે વૃત્તિ રહે છે તે તો વિચારે યુક્ત રહે છે.
અને તે વૃત્તિ જે તે ભજનના કરનારને વિશે ભગવાનના ભજન વિના બીજા જે જે ગાઢ સંકલ્પ થાય છે તે સર્વે ખોટા કરી નાખે છે તથા તે ભજન કરનારમાં જે દોષ તે સર્વે ખોટા થઈ નાખે છે. એવી રીતે તેની વૃત્તિ ભગવાનમાં અખંડ રહે છે અને ઘડીક તો એકાગ્ર ચિત્તે બેસીને ભગવાનનું ભજન કરે છે અને ઘડીકમાં તો ચાળા ચૂથતો ફરે છે. તેને તો એવી સ્થિતિ થતી નથી જેમ પાણીનો ઘડો ભરીને એક ઠેકાણે ઢોળી નાખીએ, પછી વળી બીજે દિવસ અથવા ત્રીજે દિવસ તે ઠેકાણે પાણીનો ઘડો ઢોળીને તેને કરીને ત્યાં પાણીનો ધરો ભરાય નહીં. કાજે આગલા દિવસનું જળ આગલે દિવસ સુકાઈ જાય છે અને પાછલા દિવસનું પાછલા દિવસે સુકાઈ જાય છે. અને જો આંગળી જેવી નાની જ પાણીની સેર અખંડ વહેતી હોય તો મોટો પાણીનો ધરો ભરાઈ જાય. તેમ ખાતા પીતા, હાલતા ચાલતા તથા શુભ ક્રિયાને વિશે તથા અશુભ ક્રિયાને વિશે સર્વકાળે ભગવાનમાં અખંડ વૃત્તિ રાખવી. પછી એવી રીતે ભગવાનમાં અખંડ વૃત્તિ રાખતા રાખતા એવી દ્રઢ સ્થિતિ થાય છે. ઇતિ વચનામૃત. એવી રીતે Gadhada pratham prakar nu 23 જે તે થયું.